એ રામ રામ મિત્રો. અદાલતમાં તમારી ને અમારી ફેર એટલો કે, અદાલતમાં તમારી અને અમારી ફેર એટલો જ કે ખુદા તારા ગુનેગારો નિર્દોષ અહીં ઠરે છે. મિત્રો, આજ અદાલત વિશે વાત કરવાનો છું. અદાલતમાં તમારી ને અમારી ફેર એટલો જ કે ખુદા તારા ગુનેગારો નિર્દોષ અહીં ઠરે છે. ઉપર અદાલત છે એમ શાસ્ત્રો કહે છે. અહીંયા પણ અદાલતોનો પાર નથી, પણ ખુદા તારા ગુનેગારો નિર્દોષ અહીં ઠરે છે. ભગવાન જે ખરેખર તારો ગુનેગાર છે એ અમારી અદાલતમાં નિર્દોષ ઠરે છે. એવું વારંવાર બને છે. 100% નહીં, વારંવાર બને છે. કારણ કે આપણી અદાલતમાં પૈસો સર્વસ્વ છે. આપણી પાસે કોઈ પુરાવા નથી, પણ આપણે સાંભળેલું છે કે દરેક ગુનેગારના વકીલ અને જજ, દરેકના નહીં તો અમુકના વકીલ અને જજ બે મળેલા હોય છે અને થોડો ઘણો કેસ હાલે પછી સમાધાન કરવાનું કહી અને જજ સાહેબને રોકડી કરી અને વકીલને રોકડી કરીને છૂટી જાય છે. એક કારણ ઈ છે, આપણી અદાલતમાં કેસોના ભરાવા ખૂબ રહે છે. એના ઘણાય કારણો છે, પણ એમાંનું મુખ્ય કારણ એ છે મોટાભાગના ખોટા કેસ હોય છે. દુષ્કૃત્યના, ખૂનના તો કદાચ સાચા કેસ હોય, દુષ્કૃત્યના, બળાત્કારના, છૂટાછેડાના એ બધા મોટે ભાગે ખોટા હોય છે. 90% ખોટા હોય છે. મિત્રો, એક વાત તમને કહું કે પહેલી વાર બળાત્કાર થાય તો એને બળાત્કાર કહેવાય, પણ 18મી વાર બળાત્કાર થાય ને પછી કેસ થાય તો એને બળાત્કાર થોડો કહેવાય. જે છોકરી સેક્સમાં માનતી હોય એ છોકરી એવડી મોટી છોકરીને ગમે ત્યાં ગમે એ સ્થળે ફેરવે 4-6 મહિના અને પછી એક જ લીટીમાં કેસ કરે કે મને કીધું કોઈને કહીશમાં નહીં તો તને, તારા મા બાપને, તારા ભાઈને મારી નાખે. તમે માનો છો આ બધું? નથી માનતા. હુંય નથી માનતો, પોલીસવાળાય નથી માનતા, જજય નથી માનતા, અને છતાંય કેસ હાલે છે.
આવા કેસને કારણે રાજી ખુશીના સોદા હોય. આવા કેસમાં અપકૃત્યના કે બળાત્કારના કેસમાં રાજી ખુશીના સોદા હોય, પણ કાંઈક વાંધો પડે એટલે છોકરીના મા બાપ જ કહી દે કે આપણે કેસ કરી નાખીએ. પૈસા આવતા હોય ત્યાં લગી સારું લાગે. ત્રણ કારણ હોઈ શકે ખોટો કેસ કરવાના. એક તો લેતી દેતીમાં વાંધો પડે, કારણ કે છોકરો તો કંટાળી જવાનો, છેલ્લે પૈસા એને દેવાના અને છોકરીનો ભરપૂર ઉપયોગ કર્યા પછી નફરતે આવી જવાની, એટલે લેતી દેતીનો વાંધો પડે તો કેસ કરે. બીજું, કાં કોઈ જોઈ ગયું હોય તો પછી છોકરી આબરૂ બચાવવા માટે એના મા બાપને કહે, એના મા બાપ એના ઉપર કેસ કરે. અને કાં છોકરીના પેટમાં છોકરાનો ગર્ભ રહી ગયો હોય તો ખોટો કેસ કરે. મિત્રો, આ અદાલતમાં આવા કેસોનો ભરાવો છે અને એ પાછા અહીંયા ખુદાના ગુનેગાર હોય અને અહીંયા નિર્દોષ છૂટે. છોકરી પાસેથી, છોકરીના મા બાપ છોકરા પાસેથી પૈસા પડાવે. એક સત્ય ઘટના મેં વાંચેલી કે એક અદાલતમાં ખૂનનો કેસ આવ્યો, રીતસર ખૂન થયેલું. અને પાછી નવાઈની વાત એ કે જે જગ્યાએ ખૂન થયેલું એ રસ્તાએ ખુદ જજ સાહેબ અહીંયાથી નીકળેલા અને જેના ઉપર ખૂનનો કેસ હાલતો તો એણે એ જોયેલું કે આને ખૂન કરેલું નથી. આ સિક્કાની બીજી બાજુ છે, નિર્દોષ વાં ઠરે, ઘણીવાર અહીંયા નિર્દોષ આવી પણ જાય. જજ સાહેબે જોયેલું કે આ માણસે ખૂન કરેલું નથી, છતાં એટલા બધા પુરાવા એના વકીલે અને સાગરીતોએ સાક્ષીઓ ઊભા કર્યા કે આ માણસને ગુનેગાર ઠરાવી દીધો. જજ સાહેબે એને જન્મટીપની ફાંસી આપી. મિત્રો, આ વાતની ખબર જજ સાહેબના મિત્રોને પડી એટલે એણે જજ સાહેબને કીધું કે તમે ખોટા માણસને જન્મટીપની સજા આપી, તમારું મન કચવાણું નહીં? તો કે ન કચવાણું, એનું કારણ છે આ જ રીતે આવી જ ઘટના મેં અગાઉ જોયેલી, હું અહીંયાથી નીકળેલો ત્યારે અત્યારે મેં જન્મ ટીપની ફાંસી એટલે જન્મ ટીપની સજા આપી, એ જ માણસે ખૂન કરેલું અને તેથી આ જ માણસ આ રીતે નિર્દોષ છૂટી ગયેલા. એટલે અદાલતમાં તો ભલે ફેર હોય પણ ત્યાં હિસાબ કિતાબ થતા હોય એ તો પાકું છે.
મિત્રો, અદાલતમાં તો કહેવાય વકીલો એવા હોય છે કે તમને રીતસરની ઓફર કરે કે તમે ખૂન કરીને આવો અને રૂપિયાનો થેલો ભરતો આવો, તમને નિર્દોષ છોડાવી દઉં. ઘણીવાર સમજ ફેરાઈ થઈ જાય. એક ગુનેગારને ફાંસીની સજા થઈ એટલે એના વકીલને કીધું, ભાઈ સાહેબ, મને ફાંસી કરતાં જન્મટીપ ગમે એમ થાય કરાવી દ્યો અને માગે એટલા પૈસા. એટલે નિર્દોષ છોડી, નિર્દોષ ન છોડ્યો, ફાંસી ઓલા જન્મટીપની સજા ફાંસીમાંથી થઈ ગઈ. એટલે ઓલાએ કીધું સારું થયું વકીલ સાહેબ તમે તો કે સારું તો થયું, પણ એ માન સાહેબને સમજાવ્યા, નકર એ તો નિર્દોષ છોડી મૂકવાના કહેતા હતા. આ તો તારો જન્મટીપનો આગ્રહ હતો એટલે જન્મટીપ દેવડાવી. મિત્રો, આવું બને છે. એટલે અદાલતમાં તમારી ને અમારી ફેર એટલો જ કે ખુદા તારા ગુનેગારો નિર્દોષ અહીં ફરે છે. રામે રામ.